સ્કંદ તૃતીય અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા બત્રીસ. ધર્માર્થ કામ મોક્ષાણામ નિમિત્તાન્ય વિરોધતઃ વાર્તાયા દંડનીતેશ્ચ શ્રુતસ્ય ચ વિધિમ પૃથક. અનુવાદ. ધર્મ ધર્મ, અર્થ આર્થિક વિકાસ, કામ ઇન્દ્રિય સુખનો સંતોષ, મોક્ષાણામ મોક્ષ, નિમિત્તાની કારણો, અવિરોધતઃ વિના વિરોધે, વાર્તાયા આજીવિકાના સાધનના સિદ્ધાંત પર, દંડનીતે દંડનીતે નિયમ અને વ્યવસ્થાના, ચ પણ, શ્રુતસ્ય શાસ્ત્ર નિયમના, ચ પણ, વિધિ વિધિઓ, પૃથક ભિન્ન. અનુવાદ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષના અવિરોધી કારણો, આજીવિકાના ભિન્ન ભિન્ન સાધનો અને શાસ્ત્રમાં દર્શાવેલા કાયદા અને વ્યવસ્થાની ભિન્ન ભિન્ન વિધિઓ વર્ણવો. શ્લોક સંખ્યા તેત્રીસ. શ્રાદ્ધસ્ય ચ વિધિમ બ્રહ્મન પિતૃણામ સર્ગમેવ ચ ગ્રહ નક્ષત્ર તારાણામ કાલાવયવ સંસ્થિતિમ. શબ્દાર્થ. શ્રાદ્ધસ્ય શ્રાદ્ધનું, ચ પણ, વિધિમ વિધિ, બ્રહ્મન હે બ્રાહ્મણ, પિતૃણામ પિતૃઓના, સર્ગમ ઉત્પત્તિ, એવ જેમ, ચ પણ, ગ્રહ ગ્રહ, નક્ષત્ર નક્ષત્ર, તારાણામ તારાઓના, કાલ સમય, અવયવ સમય મર્યાદા, સંસ્થિતિમ સ્થિતિ. અનુવાદ. કૃપા કરી પિતૃલોકના નિવાસી પિતૃઓને શ્રાદ્ધ સમર્પિત કરવાની વિધિ તેમજ ગ્રહો, નક્ષત્રો અને તારાઓની સમય મર્યાદા અને તેમની સ્થિતિ વિશે કહો. ભાવાર્થ. ભિન્ન ભિન્ન ગ્રહો, નક્ષત્રો અને તારાઓમાં દિવસ, રાત, માસ અને વર્ષનો સમયગાળો ભિન્ન ભિન્ન હોય છે. પૃથ્વીના સમયમાપથી ચંદ્ર અને શુક્ર જેવા ઉચ્ચતર લોકમાં સમયનું માપ ભિન્ન છે. કહેવાય છે કે પૃથ્વી પરનો છ માસનો સમય ઉચ્ચતર ગ્રહોના એક દિવસના સમય બરાબર છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં જણાવ્યા અનુસાર બ્રહ્મલોકના એક દિવસનું માપ ચાર યુગના સમયથી એક હજાર ગણું છે, અથવા તેતાલીસ લાખ ગુણ્યા એક હજાર વર્ષ છે અને આ માપ મુજબ બ્રહ્મલોકના માસને વર્ષની ગણતરી કરી શકાય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરીમાધુરીમ ગોષ્ઠપતિમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવા સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રીગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રીગુરુન શ્રીરૂપમ વંદેહમ શ્રીગુરુન શ્રીરૂપમ વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ધર્મ, અર્થ, કામ, મોક્ષ, એના અવિરોધી કારણો, આજીવિકાના ભિન્ન ભિન્ન સાધનો. બહુ સરસ પ્રશ્નો પૂછે છે. આધ્યાત્મિક જગતમાં જવા માટે આ જ્ઞાન હોવું જરૂરી છે કે આ બધું શું છે? જન્મ, મૃત્યુ, આહાર, નિદ્રા, ભય, મૈથુનમાંથી કઈ રીતે નીકળવું, ધર્મ, અર્થ, કામ, મોક્ષ, આ ચતુર્પુરુષાર્થ ચાર વસ્તુ શું છે? અને વિશેષ કરીને જે ભાવાર્થ આજે આપ્યો છે એ શ્લોકમાં પિતૃને શ્રાદ્ધ અર્પણ કરવાનું અને જુદા જુદા ગ્રહોની સ્થિતિ, એનો સમયગાળો શું છે, હા, એમની સમય મર્યાદા, આ પ્રશ્ન પૂછે છે અહીંયા. તો અહીંયા ઘણું લાંબે આની ઉપર ચર્ચા થાય, પણ કુંભ મેળો ચાલે છે એટલે કુંભ મેળો અને શ્રાદ્ધ આ વિષય પર હું થોડું અહીંયા પ્રકાશ પ્રયાસ કરીશ ચર્ચા કરવાનો. તો અહીંયા લખ્યું છે, પિતૃલોકના નિવાસી પિતૃને શ્રાદ્ધ સમર્પિત કરવાની વિધિ. તો એક પ્રશ્ન થાય કે શ્રાદ્ધ કરવું જોઈએ કે નહીં, અને બીજો પ્રશ્ન કે કુંભ મેળામાં જવું જોઈએ કે નહીં. આ બંને ઇન્ટરલિંકિંગ છે. કુંભ મેળામાં જવું જોઈએ. પહેલાં આપણે શ્રાદ્ધ વિશે સમજીએ. જનરલી શ્રાદ્ધ કરવું જોઈએ, કારણ કે નહીંતર લોકો પિતૃઓ નરકમાં જશે. એટલે શ્રાદ્ધ બહુ જરૂરી છે અને શ્રાદ્ધ અર્પણ કરવું જ જોઈએ. પણ આજે કળિયુગના હતભાગી મંદ સુમંદ મતીઓ લોકો શ્રાદ્ધને અવગણે છે, શું જરૂર છે? અને એક એક પોતાની ઉપજાવી કાઢેલી વિધિ, જેમ કે અમુક કાસ્ટમાં એવું કહે કે આપણે ભાણેજ છે તે બ્રાહ્મણ છે, તેને ખવડાવી દીધું એટલે શ્રાદ્ધ થઈ ગયું, પિતૃઓને પહોંચી ગયું. પણ એ રીત નહીં, નહીં શ્રાદ્ધ અહીંયા લખ્યું છે એટલે એટલે શ્રાદ્ધ વિધિ શું એક્ઝેક્ટલી કઈ રીતે કરવી છે પૂછે છે એને. પિતૃને શ્રાદ્ધ સમર્પિત કરવાની વિધિ, એટલે આ જાણવું જરૂરી છે કે શ્રાદ્ધ અર્પણ કઈ રીતે કરવું જોઈએ. નહીંતર આ અમે કંઈ માનતા નથી, કોણે જોયું છે પિતૃ મરી ગયા ને ક્યાં ગયા? હા, આ આ નાસ્તિકતાની નિશાની, બહુ મોટી નિશાની, નરકમાં જવાની નિશાની. કે આપણે કોઈકને કહીએ ને કે ભાઈ મૃત્યુ પછી આપણે નરકમાં જઈ શકીએ અથવા ભગવત ધામ જવું છે, હા એ બધું કોણે જોયું, તમે જોયું છે? કારણ કે એ લોકોને પોતાની આંખ પર એટલો બધો વિશ્વાસ છે, હા, કે આંખ બંધ કરીને પણ એ લોકો કશું જોઈ નથી શકતા, છતાં પણ અંધારામાં કશું જોઈ શકતા નથી, પણ એટલો બધો વિશ્વાસ છે કે આંખ અને કાનથી એમને જે સાંભળવા મળે તે જ એ લોકો સ્વીકારે છે. એટલે શ્રાદ્ધ તો કરવું જ જોઈએ દરેક વ્યક્તિએ, પણ વૈષ્ણવનું શ્રાદ્ધ જુદું હોય છે. કારણ કે રોજ વૈષ્ણવ ભગવાનની સેવા કરીને શ્રાદ્ધ કરતો હોય છે. એટલે વૈષ્ણવનું શ્રાદ્ધ કરવાથી જે રોજ ભગવાનને ભોગ અર્પણ કરીને પ્રસાદ ગ્રહણ કરે છે, ભગવાનની સેવા કરે છે, એટલે વૈષ્ણવને શ્રાદ્ધ સ્પેશિયલ કરવાની જરૂર, પણ શ્રાદ્ધ કરે જ છે વૈષ્ણવ, એટલા માટે સ્પેશિયલ કરવાની જરૂર નથી. નહીંતર કોઈ કહે કે પેલો કાંઈક કરતો બહારનું ખાતો હોય અને ભગવાનની સેવા પણ નહીં કરતો હોય, જેમ તેમ સોળ માળા કરતો હોય કે માળા કરે નહીં કરે, અને કે હું તો ભક્ત છું, મારે શ્રાદ્ધ કરવાની જરૂર નથી. નહીં, એવી રીતે નહીં ચાલે. શ્રાદ્ધ કરવું જ જોઈએ, પણ શ્રાદ્ધની વિધિ આ છે. અહીંયા શ્રાદ્ધ સમર્પિત કરવાની વિધિ શીખવે છે, તે આપણે ભાગવતમમાં જોઈશું. પણ દેવર્ષિ ભૂતાપ્ત નૃણામ પિતૃણામ સર્વાત્મના યહ શરણમ શરણ્યમ ગતો મુકુંદમ પરિરત્ય કરતમ. જે મુકુંદના શરણે ગયો છે તેણે કોઈ કાર્ય કરવાની જરૂર. પિત્રો દેવર્ષિ ભૂતાપ્ત નૃણામ પિતૃણામ ન કિંકર ઋણી ચ રાજન. હા, જે ભગવાનના શરણે ગયો છે મુકુંદ, એણે વિશેષ શ્રાદ્ધ કરવાની જરૂર નથી, કારણ કે એનું શ્રાદ્ધ રોજ થઈ જાય છે. શ્રાદ્ધની વિધિ શું છે કે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા, ભગવાન વિષ્ણુને ભોગ અર્પણ કરીને કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને એમના પિતૃનો નરક યોનિમાંથી ઉદ્ધાર થઈને એવો મનુષ્ય યોનિ પ્રાપ્ત કરે છે અથવા એમને કોઈક યોનિ મળે છે. તો આ વિધિ કરવી બહુ જરૂરી છે. એટલે જે નાસ્તિકો કહે ને અમે કાંઈ શ્રાદ્ધ કરવાની જરૂર નથી, ના, શ્રાદ્ધ કરવું જ કમ્પલસરી, ભક્તોએ પણ. પણ કઈ રીતે? ભક્તોની વિધિ આ છે કે રોજ ભગવાનને ભોગ અર્પણ કરવાનો, રોજ ભગવાનની પૂજા સેવા કરવી જોઈએ, સાધના કરવી જોઈએ. આ આને કારણે ભક્તોને અલગ શ્રાદ્ધ કરવાની જરૂર નથી એમ. કારણ કે ચૈતન્ય મહાપ્રભુ પણ ગયા જઈને શ્રાદ્ધ કરવું હતું, ભગવાન રામચંદ્રે પણ પિતૃ પિતૃ તર્પણ કર્યું હતું. એટલે શ્રાદ્ધ કરવું જ જોઈએ. પણ સામાન્ય એટલે જે બદ્ધ જીવો છે એમણે આ રીતે શ્રાદ્ધ કરવું જોઈએ. હવે એટલે આપણે શ્રાદ્ધ કરીએ છીએ એટલે આપણા માટે, ભક્તો માટે વિશેષ એક્સ્ટ્રા શ્રાદ્ધની જરૂર નથી. તો જ્યારે ભાદરવો મહિનો આવે છે ત્યારે શ્રાદ્ધ થાય છે પિતૃપક્ષનું, અને ત્યારે ભક્તો વૈષ્ણવને બોલાવીને, બે વૈષ્ણવને બોલાવીને શ્રાદ્ધ કરી શકે છે અથવા વૈષ્ણવને ભોજન અર્પણ કરીને શ્રાદ્ધ કરી શકે છે. અને એ વિશેષ આ સારું છે કે એ બહાને લોકોને કૃષ્ણ કોન્શિયસનેસનો ઉપદેશ મળે, કૃષ્ણ ભાવનામૃત બને. એટલે લોકો જુએ કે ઓ હા, આ રીતે શ્રાદ્ધ કરવું જોઈએ, તો ધીમે ધીમે એ લોકો પણ ધર્મ અર્થ કામનું એ છોડીને મોક્ષ, કારણ કે લોકો ધર્મ અર્થ અને કામમાં રચ્યા પચ્યા રહે, મોક્ષ માટે કોઈને પડેલા નથી. પણ આપણું તો મોક્ષની ઉપર પંચમ પુરુષાર્થ ભક્તિ, હા, એટલે આપણે મોક્ષની ઉપર છે, મોક્ષની ઉપર આપણું ગંતવ્ય સ્થાન છે. આપણે અત્યારે નથી, પણ આપણું ગંતવ્ય સ્થાન મોક્ષની ઉપર છે. તો એ એટલા માટે આપણે શ્રાદ્ધ વિધિ સેપરેટ બ્રાહ્મણોને બોલાવો કે જે મોટે ભાગે અસુર જેવા ગુણો ધરાવતા હોય છે. જન્મે બ્રાહ્મણને બોલાવવા કરતાં જેનામાં ખરેખર બ્રાહ્મણ જેવા ગુણ છે એવા ભક્તોને, એવા બ્રાહ્મણને આપણે આદર આપવો જોઈએ. અહીંયા જ્યારે બ્રાહ્મણ શબ્દ આવે ત્યારે બ્રાહ્મણનો અર્થ એ થાય છે. બીજું, કુંભ મેળામાં જવું જોઈએ કે નહીં? યસ, હું પોતે પણ ગયો હતો. જ્યારે હું નવો એન્ટર થયો ને ત્યારે અલાહાબાદમાં જ, અહીંયા જ થયો હતો, ચોવીસ વર્ષ પહેલાં લગભગ. યસ, દર બાર વર્ષે થાય ને અલાહાબાદમાં, ચોવીસ વર્ષમાં તો ગયો હતો. ત્યારે પણ ભીડ હતી, બહુ ભીડ હતી. પણ અત્યારે સાંભળે છે ગઈકાલે અમાવસ્યા હતી, એટલે કાલનું સ્નાન બહુ પવિત્ર ગણાય. એટલે મારા ઘરે પેલા રાધેશ્યામ પ્રભુ એક પાણી આપી ગયા હતા, ગંગા યમુનાનું પાણી, કે તમે આને સ્નાન કરવા, પણ ભૂલી ગયા હતા. પછી રાત્રે યાદ આવ્યું તો થોડું પાણી માથા પર છાંટી દીધું. તો આપણે સ્નાન કરવું છે કે નહીં? પ્રભુપાદ શું કહે છે એ આપણે સાંભળીએ. હમ પ્રભુપાદ કહે છે કે હમ એક લેક્ચરમાં, કુંભ મેળામાં જ લેક્ચર આપ્યું હતું, એમાં કહે છે જાન્યુઆરી ઓગણીસો એકોતેર અલાહાબાદમાં, સત્તર જાન્યુઆરીએ. આજે કઈ થઈ? આજે હે ઓગણત્રીસ થઈ, હા ત્રીસ થઈ, એટલે એ ઓગણીસો એકોતેર કેટલા વર્ષો થયા? ઘણા, ચોપન વર્ષ થયા. હા હા, ચોપન ચોપન વર્ષ, બધા ચોપન વર્ષ ને દસ તેર દિવસ એ પહેલાં આપેલું. પ્રભુપાદ કહે છે એટલા માટે આપણે હંમેશા આપણા વિદ્યાર્થીઓને સલાહ આપીએ છીએ કે તેઓ લેખ લખે ભગવત દર્શન માટે, ભગવત દર્શન પત્રિકા પડે, પુસ્તકો વાંચે. इस तरह अगर हम खुद को कृष्ण के लिए काम करें, यह काम या इस पंडाल में या इस कुंभ मेले में किसी अन्य उद्देश्य नहीं, बल्कि सर्वोच्च भगवान की महिमा करने के लिए आए हैं, ताकि लोग इस आंदोलन के महत्व को समझ सके। એક મિનિટ, ઇંગ્લિશમાં વાંચીએ તો. એટલે પ્રભુપાદ કહે કે આપણા સ્ટુડન્ટે શું કરવું છે? આર્ટિકલ લખવા છે મેગેઝિન માટે, મેગેઝિન વાંચવું છે, ભગવત દર્શન બુક્સ વાંચવી છે, અને આ રીતે આપણે કૃષ્ણ માટે કામ કરવું છે. આપણે અહીંયા, પ્રભુપાદ કહે કે આપણે અહીંયા આ પંડાલમાં છીએ, આ કુંભ મેળામાં છીએ, not for any other purpose than to glorify the Supreme Lord. એટલે આપણે અહીંયા શેના માટે છે? ભગવાનને, ભગવાનના ગુણગાન કરવા માટે છે. હા, તેથી so that people may understand the importance of this movement, કે જેથી લોકો સમજી શકે કે ઇસ્કોન શું છે. એટલે આપણે કુંભ મેળામાં જવું જોઈએ સ્નાન કરવા માટે નહીં, પણ લોકોને ખબર પડવા માટે કે કૃષ્ણ કોન્શિયસનેસ મીન્સ ભગવાનના ગુણગાન ગાવા જોઈએ, ઇસ્કોન મીન્સ ભગવાનના ગુણગાન ગાવા જોઈએ. સો ચિત્ત શોધક here recommended by the Vishnudut. અહીંયા વિષ્ણુદૂત કહે છે, વિષ્ણુદૂતનો અર્થ છે ભગવાનના ડાયરેક્ટ પાર્ષદ, સીધા પાર્ષદ. તત્કર્મ નિર્હારમ અભિસ્થાપમ હરેર, હંમેશા ભગવાનના દિવ્ય ગુણો, હરિના દિવ્ય ગુણોને ગ્લોરીફાઈ કરવામાં, ગુણગાન ગાવામાં વ્યસ્ત રહો. અહીંયા કે બીજા કોઈ વ્યક્તિ નહીં, Vishnu the supreme personality of Godhead, ભગવાન વિષ્ણુના ગુણગાન ગાવામાં વ્યસ્ત રહો. <laughs> તો પ્રભુપાદ કહે છે કે કુંભ મેળામાં ઘણી જગ્યાએ પ્રભુપાદ એનું એ પણ છે, લોકો જજ, મોટા મોટા જજો, પછી મોટા મોટા ઓફિસર્સ આવે છે અને સ્નાન કરે. આપણે જોયું કે યુપીના ચીફ મિનિસ્ટર યોગીજી એ પણ સ્નાન એમના ઓફિસર સાથે સ્નાન કરવા ગયા હતા. હા, તો આપણું પણ એક ત્યાં નાનું મંદિર છે. તો પ્રભુપાદ કહે છે કે કુંભ મેળ, નો ડાઉટ કુંભ મેળ, પ્રભુપાદ કહે છે કે એક બીજા એમાં કે લોકો કુંભ મેળામાં આવે છે, સ્નાન કરે કે જેથી સ્વર્ગમાં જઈ શકાય, એમનો ધ્યેય સ્વર્ગ હોય છે. તો પ્રભુપાદ કહે કે આપણે ભક્ત જાણે છે કે આપણે સ્વર્ગમાં જવાની કોઈ જરૂર નથી, કારણ કે સ્વર્ગમાં જઈશું તો શું મળશે આપણને? હા, એ જ વેલ્થ એન્ડ વુમેન, એ જ ધન સંપત્તિ અને સ્ત્રી સ્વર્ગમાં એ જ છે. તો આપણે એની પાછળ નથી, એટલા માટે આપણે સ્પેશિયલ કુંભ મેળામાં માત્ર સ્નાન કરવા જવાની જરૂર નથી. જો કોઈ જવું હોય તો જઈ શકે છે, પણ પ્રચાર માટે. એટલે તમે જો આપણે ઇસ્કોનના કેમ્પ લાગ્યા ત્યાં પ્રસાદ વિતરણ થાય છે, બુક ડિસ્ટ્રીબ્યુશન થાય છે અને ક્લાસ આ બધું થાય છે, રોજ મંગળા આરતી, આ રીતનો પ્રોગ્રામ હોય છે. તે ભગવાનને હરીને ગ્લોરીફાઈ કરવા માટે થાય છે. એટલે કુંભ મેળાનું આ મહત્ત્વ છે ભક્તો માટે. બાકી સામાન્ય કર્મીઓ, અને તમે જુઓ કે કોઈ મને કહેતું હતું કે ટ્રેન, કુંભ મેળાની ટ્રેન એટલી ભરાઈ જાય. ઇવન આજથી ચોવીસ વર્ષ પહેલાં જ્યારે અમે પ્રયાગરાજ ગયા હતા ને, અલાહાબાદ, તો ત્યારે પણ જેવું બે ત્રણ સ્ટેશન પહેલાં તો આખી ટ્રેન ફૂલ એકદમ, અને બધા એકબીજા ઉપર ચડી જાય એ રીતે તે સમયે. પણ અત્યારે એમ કે ગઈકાલે તો સાત આઠ જણનું મૃત્યુ પણ થયું. હા, એટલે
Near about seventy people એવું કહે છે.
હે
લગભગ સિત્તેર જણા મરી એવું કહે છે.
હા જે હે
ટ્રેન પ્રયાગરાજ ઊભી નહીં રાખી પેલી આગળ એક ટ્રેન ગઈ ને પ્રયાગરાજ સ્ટેશન હતું તો પણ ઊભી રાખી, ત્રણસો કિલોમીટર દૂર ઊભી રહી.
હા
એનું સ્ટોપ હતું તો પણ.
પંદર વીસ કિલોમીટર ચાલુ પડે. એનીવે, એટલે પોઈન્ટ શું છે કે લોકો શ્રદ્ધાળુ છે. પ્રભુપાદ એ કહે આ બહુ સારી વસ્તુ છે કે શ્રદ્ધા હોવી જોઈએ. સાવ નાસ્તિક તો નહીં જોવું જોઈએ. આ પણ સારા કે કમસે કમ કુંભ મેળામાં આવે, સ્નાન કરે, ત્યાં સંતોને મળે અને આવી રીતે એ ઇન્સ્પાયર થાય. પ્રભુપાદ કહે કે ચારસો ચારસો વર્ષના યોગી હોય છે ત્યાં, ચારસો, પાંચસો, આઠસો, હજાર વર્ષના યોગી પચીસ વર્ષના છોકરા જેવા લાગે.
એવા હોય છે, ત્યાં આવે છે. હા, પણ આપણને યોગી સાથે કોઈ મતલબ નથી, ભક્તોને યોગી સાથે કોઈ મતલબ, ભક્તોને ભક્તિ યોગી સાથે મતલબ છે. એટલે ભક્તો આવા યોગ કૌશલ્યથી કે જે આઠસો વર્ષનો વ્યક્તિ હોય, ઓ આઠસો વર્ષનો વ્યક્તિ છે, ભક્તને એવું નહીં. એટલે આ કોન્સેપ્ટ સમજવા કુંભ મેળા અને આપણે જવું જોઈએ કે નહીં કુંભ મેળામાં, તો આ કોન્સેપ્ટ છે એ આપણે સમજવું જોઈએ. બાકી આપણે રોજ સ્નાન કરીએ છીએ, ગંગે છે યમુને છે ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન્ની સન્નિધિમ કુરુ. રોજ આપણે ગંગા, યમુના, સરસ્વતી, સરસ્વતી લુપ્ત છે. અહીંયા આજે ત્રિવેણી સંગમ છે, ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પણ ગયા હતા કુંભ મેળામાં, પણ એ જ્યારે રિટર્ન થતા હતા ત્યારે, એટલે સ્પેશિયલ નહોતા ગયા, પણ જ્યારે વૃંદાવન ગયા હતા ત્યારે કુંભ મેળો, લગભગ એ સમય કુંભ મેળો હતો એવું પ્રભુપાદ લખે છે. મારે એક્ઝેક્ટ એનું કોટેશન જોવું પડશે. તો કહેવાનું તાત્પર્ય, આ ભક્તો રોજ ત્રિવેણી સંગમ નહીં, જેટલી નદીઓ છે એમાં અહીંયા ત્રિવેણી સંગમ, ગંગા, યમુના અને સરસ્વતી લુપ્ત છે એટલે ત્રિવેણી સંગમ કહેવાય, પણ સરસ્વતી વિદ્યમાન નથી. તો આ રીતે ત્રિવેણી સંગમમાં લોકો સ્નાન કરે છે અને ઉદ્દેશ, દરેકનો ઉદ્દેશ જુદો જુદો હોય છે. કોઈને સંપત્તિ મેળવવી છે, કોઈને સ્વર્ગ જવું છે, કોઈને જન્મ મૃત્યુમાંથી મોક્ષ પ્રાપ્ત કરવો છે છૂટીને. હા, તો પણ આ આપણે કોન્સેપ્ટ સમજીએ છીએ. એટલે હવે શું છે, આ લોકો મરી જાય આવી રીતે, પણ લોકો આપણે એ જોવાનું કે લોકોનો ઉત્સાહ કેટલો છે, કુંભ મેળાનું કેટલું મહત્ત્વ છે. તમે વિચારો, આટલું મહત્ત્વ ભક્તિમાં લોકો સુધી પહોંચાડવાનું છે. ભક્તિનું આટલું મહત્ત્વ છે, આનાથી કરોડ ગણું મહત્ત્વ છે ભક્તિનું, એ લોકો સુધી પહોંચાડવાનું છે. એટલે ભક્તિ કરવા માટે લાઈન લાગવી છે. અહીંયા મંગળા આરતી માટે લાઈન લાગવી છે. એ પ્રભુ મને મને મને, એટલે મંદિર મોટું બનાવવું પડે. જેમ માયાપુરમાં દસ હજાર લોકો ઊભા રહી શકે એવું મંદિર છે. વૃંદાવનમાં તમે મંગળા આરતી કરવા જાઓ તો જો ટાઈમ પર નહીં પહોંચ્યા તો તમે બહાર ટીવીમાં જોવી પડે મંગળા આરતી, હે ને? એવી લાઈન લાગવી જોઈએ કુંભ સ્પેશિયલ. હમ ત્યારે સમજવાનું કે યસ, હવે બધાનો ઉદ્ધાર થશે. એ લાઈન લગાડવા માટે આપણે કુંભ મેળામાં જઈએ છીએ કે લોકોને ખબર પડે કે ભક્તિનું શું મહત્ત્વ છે. કુંભ મેળામાં જવાથી, સ્નાન કરવાથી આપણે પવિત્ર થઈશું, સ્વર્ગમાં જઈશું, પણ જન્મ મૃત્યુમાંથી છૂટવું સ્વર્ગમાં, હા, એ અઘરું છે. જો કોન્સેપ્ટ એટલે આપણે આપણો આપણો ધ્યેય શું છે તેના ઉપર છે. પણ જનરલી કુંભ મેળામાં આવો ધ્યેય હોય છે. એટલે હવે શું, નાસ્તિકતા એટલી વધી જશે એટલે આટલા લોકો મરી જાય છે, એટલે ગવર્મેન્ટને લોકો એ કરશે કે ગવર્મેન્ટની વ્યવસ્થા સારી નથી, પણ પબ્લિક જ એટલું છે, શું કરીએ? વિચારો. તો આપણે આ લોકો સુધી આ પ્રચાર કરવાનો છે કે કુંભ મેળામાં જવું જોઈએ.
એટલી ભીડથી તમે જેટલી ભીડથી જેટલા ઉત્સાહથી કુંભ મેળામાં જવું જોઈએ કે નહીં, જવું જોઈએ કે નહીં. આપણા ભક્તો પણ બહુ ક્યુરિયોસિટી, પ્રભુ મારે કુંભ મેળામાં જવું છે, જાણે ભગવત ધામ જવું એવી રીતે. પણ કદી એવી ઉત્કંઠાથી એવી પૃચ્છા નથી કરી કે પ્રભુ ભગવત ધામ જવા માટે માળા કરવાની, મંગળા આરતી એટેન્ડ કરવાની, યસ હું મંગળા આરતી એટેન્ડ કરીશ. એવી ઉત્કંઠા હોવી જોઈએ આપણી. જેમ કુંભ મેળામાં જવાની ઉત્કંઠા હોય ને, યસ હું જઈશ, ગમે એટલી ભીડ હોય, એક પગે ઊભો રહીને પણ હું જઈશ. એ હૃદયમાં છે ને આપણા બધાની કે કુંભ મેળામાં જવું જોઈએ, કુંભ મેળામાં જવું છે. પણ આપણે આ ભૂલી જઈએ છીએ કે મંગળા આરતી એટેન્ડ કરવી કુંભ મેળામાં જવાથી કરોડો ગણો ઉપર છે. તમે વિચારો, કારણ કે અહીંયા ભગવાન હરિ પ્રસન્ન થાય છે. કુંભ મેળામાં શું, મારું હું પુણ્યશાળી બનીશ, મને પુણ્ય મળશે. હા, રાધેશ્યામ પ્રભુ કહેતા હતા કે જો તમે છોકરાનો હાથ નહીં પકડ્યો તો ખાલી આટલે એક ફૂટ દૂરેથી પણ ગાયબ થઈ જાય. પછી એટલા બધા લોકો ગુમ થાય છે. પણ જો કે વ્યવસ્થા બહુ સારી કરે છે, વિશેષ કરીને યોગી સરકારે સારી વ્યવસ્થા કરી હશે. આ તો પણ આ તો થાય હવે, આટલો પબ્લિક જ એટલું બધું, આ તો શું કરે. પણ આપણે શું આમાંથી શીખવાનું છે કે લોકો યસ, લોકો નાસ્તિક નહીં રહેવા જોઈએ, આ કુંભ મેળામાં જવું જોઈએ લોકોએ. પણ ભક્તોએ આ ચેતના કે જે રીતે કુંભ મેળામાં જે કુંભ ઉભરાય છે, એવું કુંભ આપણે ભક્તિ મેળામાં, ભક્તિ યોગમાં આવવું જોઈએ. એટલે ભક્તિનો મહિમા આપણે સમજવો જોઈએ ભક્તોએ અને એનો પ્રચાર કરવો જોઈએ. આ જ છે કુંભ મેળાનું મહાત્મ્ય, મીન્સ કુંભ મેળાનો અર્થ કે વાસ્તવમાં આપણે ભગવાનને પ્રસન્ન કરવા જોઈએ. પ્રભુપાદે પણ કહ્યું ને કે આપણે બુક રીડ કરવી જોઈએ, કીર્તન કરવું જોઈએ, હમ પ્રચાર કરવો જોઈએ, લોકોને હરિની ગ્લોરીઝ, હરિનો મહા મહિમાનો મહિમા સમજાવવો જોઈએ. હરિ હરિ જે આપણું ભૌતિક દુઃખો હરી લે છે, એકવાર હરિ બોલવાથી હા આપણું દુઃખો હરાઈ જાય છે. હરિ એટલા બધા દુઃખો હરાઈ જાય છે. બોલો તમે વિચારો. તો આ હરિનો મહિમા, આ હરિનો મહિમા આપણે લોકો સુધી પહોંચાડવાનો છે, એ આપણા ભક્તોનું કર્તવ્ય છે. એટલે કુંભ મેળામાં એટલા માટે આપણે જઈએ છીએ. પ્રભુપાદ ઘણીવાર કહે કે આપણે કુંભ મેળામાં જઈએ, આપણે પર્સનલ એના માટે સ્નાન કરવા માટે નહીં, પણ હરિનો મહિમા માટે, પ્રચાર માટે આપણે જઈએ છીએ. તો આ બે કોન્સેપ્ટ છે, શ્રાદ્ધ અને કુંભ મેળા. તો શ્રાદ્ધ પણ કરવું છે અને કુંભ મેળામાં સ્નાન પણ કરવું છે. હમ પણ આ ચેતના સમજી, એટલે મીન્સ કુંભ મેળામાં સ્નાન કરવું જોઈએ એટલે પછી ભક્તો કે રાધેશ પ્રભુ કહ્યું એટલે સ્નાન કરવું, પણ મેં સિદ્ધાંત સમજાવ્યો છે. એટલે આપણે માનો કે કુંભ મેળામાં નહીં જઈ શકીએ તો જરાય અફસોસ કરવાની જરૂર નથી. આપણે રોજ કુંભ મેળા અહીંયા આવે થાય છે, રોજ ભગવાનને આપણે જપ કરીએ છીએ, રોજ પ્રસાદ ગ્રહણ કરીએ છીએ, આપણું રોજ શ્રાદ્ધ થાય છે, કુંભ મેળાનું સ્નાન થાય છે. એટલે સ્નાન કરતી વખતે આ બે મંત્ર બોલવા જોઈએ, હે ને?
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી. નહીં એ હોય તો એ કરી લેજો કે જેથી કુંભ મેળાનું સ્નાન થઈ જાય છે સ્પેશિયલ, કારણ કે મંત્ર દ્વારા આહ્વાન કરે. મંત્રમાં એટલી તાકાત હોય છે કે જેનાથી આપણે આહ્વાન કરીએ છીએ, કારણ કે આપણું તો પાણી ટાંકીમાંથી આવે અને દૂષિત હોય, એ ટાંકીમાંથી બાથરૂમ ટોયલેટમાં જાય ને જુદા જુદા, અને આપણે ટોયલેટવાળા હાથે નળ ચાલુ કરીએ એટલે પાણી બધું દૂષિત હોય. એટલા માટે આ મંત્રથી આપણે પાણીનું શુદ્ધિકરણ કરીએ છીએ. અને પછી ઓમ અપવિત્ર અપવિત્ર વા સર્વાવસ્થા ગતો પીવા યસ સ્મરેત પુંડરીકાક્ષમ સબાહ્યાભ્યંતર શુચિ. તો આ વૈષ્ણવ સદાચાર છે, એટિકેટ છે. આ બેનું આપણે વૈષ્ણવ પાલન કરવું છે. રોજ સવારે સ્નાન કરતાં પહેલાં આપણે આ બે મંત્ર બોલીને સ્નાન કરવું છે. તો આ રીતે આપણે સિસ્ટમ સમજવી જોઈએ. એટલે ભક્તોએ એવું નહીં વિચારવું જોઈએ, કારણ કે દોડે ગાંડા લોકો દોડે, કુંભ મેળામાં જાઓ, કુંભ મેળામાં, કુંભ મેળામાં, કુંભ મેળામાં, હા એમ, અથવા શ્રાદ્ધ કરવાનું, શ્રાદ્ધ કરવાનું છે, એટલે શ્રાદ્ધનો મહિનો એટલે ખલાસ. હે પ્રભુ શ્રાદ્ધ કરવું જોઈએ કે નહીં, પ્રભુ કુંભ મેળામાં જવું જોઈએ કે નહીં, તો આ કોન્સેપ્ટ સમજવા જેવું છે. હરે કૃષ્ણ. પછી આ આમાં બીજું છે કે તારા રાતે તો આપણે ઘણીવાર સમજાવ્યું છે, ચંદ્ર, બુધ, ગુરુ, શુક્ર, અને ત્યાર પછી ઉચ્ચ લોકો, સ્વર્ગો, કેટલું કેટલું ડિસ્ટન્સ છે પાંચમા સ્કંદમાં આવશે. બહુ સરસ વર્ણન છે. હમ હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતી નિધાય તૃણકં પદ્યોનિપત્તિ કૃત્વા ચ કાકુ શતદેતદહં બ્રવીમિ. હે સાધવ સકલે વિવ્યાય દુરાત ચૈતન્ય ચંદ્ર ચરણે કુરુતાનુરાગ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ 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 હરે. ઇવન ભગવદ્ ગીતા.